ધાનેરા પોલીસ સ્ટેશન ખાતે ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓની બદલી થતા માનભેર વિદાય સમારંભ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા પોલીસ સ્ટેશનથી બદલી થયેલ સાથી મિત્રો દિનેશભાઈ, રાજાભાઈ, હરેશભાઈ, ભાવેશભાઈ તથા શિલ્પાબેનની ડીસા ઉત્તર પોલીસ સ્ટેશન તથા પાંથાવાડા પોલીસ સ્ટેશન બદલી થતા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ ટી પટેલ સાહેબના સાનિધ્યમાં વિદાય સમારંભ યોજવામાં આવેલ અને બદલી થયેલ મિત્રોને નવીન પોલીસ સ્ટેશન ફળદાયી નીવડે એવી માંગ અંબેને પ્રાર્થના. Reporter Iqbal Memon, Dhanera. The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.